નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર ગુજરાતી બ્લોગ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો તમે ગયો મારો વિડીયો જોયો હોય તો સાબલી ગામ અને મહાકાલી માતાનું સુંદર અને સરસ એવું પ્રાચીન જે મંદિર આવેલું છે, જે જગ્યાને રામાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે જગ્યા મેં તમને બતાવી હતી. માં મહાકાલી માતાના દર્શન કરાવ્યા હતા, આજુબાજુની જગ્યા બતાવી હતી. મિત્રો, આજુબાજુની જ્યારે જગ્યાની વાત કરું ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સવા સો જૈન મંદિરો આવેલા છે, જે તમે અહીંયા ખૂબ જ પ્રાચીન જગ્યા છે. તે જગ્યા મેં તમને બતાવવાની વાત કરી હતી કે હું તમને ત્યાં નજીક જઈને આ જગ્યા બતાવીશ કે કેવી છે, શું છે તે. તો મિત્રો, આજે આપણે ત્યાં જઈશું, ત્યાં જઈને આ જગ્યા નિહાળીશું કેવી છે, શું છે તે. તો મિત્રો, ત્યાં જવા માટેનો રસ્તો હાલમાં ચોમાસાની ઋતુ છે, જેના કારણે તમે જોઈ છો આજુબાજુ ખૂબ જ પાણી ભરાઈ ગયું છે, જેથી કરીને આ રસ્તો અહીંયાથી ત્યાંથી સામે આવવાનો છે જે બ્લોક થઈ ગયો છે, ત્યાંથી આવી શકીએ તેમ નથી. પણ જ્યારે તમે આવો તો મહાકાળી માતાના મંદિરની પાછળના ભાગમાં તમે અહીંયાથી આ જોઈ શકો આ રીતના રસ્તો બનેલો છે પગદંડી જેવો. તો આપણે મિત્રો ત્યાંથી જઈશું અને ત્યાં જઈને આ જગ્યા કેવી છે, શું છે, કઈ હાલતમાં છે, આ જૈન મંદિરો કેવા બન્યા હતા, શું છે તે આ જગ્યા આપણે આજે નિહાળવાના છીએ. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો જઈએ આ સવા સો જૈન મંદિરોને નિહાળવા માટે. તો એકદમ પથ્થરવાળો હતો. તો મિત્રો જ્યારે તમે આ જગ્યા ઉપરથી આવવાનું થાય, આ રસ્તેથી આવવાનું થાય તો પથ્થરવાળો રસ્તો છે મિત્રો, ખૂબ જ સાચવીને આવું મિત્રો. અમે ધીમે ધીમે આટલે સુધી પગે મિત્રો થોડું એક બાકી છે. અહીંયા તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો છો કે આપણે આ સવા સો જૈન મંદિરો આવેલા છે, જેની આપણે ખૂબ જ નજીક આવી ગયા છે. આપણે ત્યાં જઈશું અને ત્યાં જઈને આ જગ્યા નિહાળીશું. મિત્રો ખૂબ જ સુંદર જગ્યા અહીંયાથી આપણને દેખાઈ રહી છે. મિત્રો આપણે નજીક જઈએ અને નજીક જઈને આ જગ્યા નિહાળીએ કે આ જગ્યા કેવી છે, શું છે તે. તો ચાલો મિત્રો જઈએ તે તરફ.
તો મિત્રો, આપણે જે સાબલી ગામની અંદર જે સવા સો જૈન મંદિરો આવેલા છે તેની નજીક આવી ગયા છે, જે તમે અહીંયાથી જોઈ શકો છો કે આપણે આ જૈન મંદિરોની ખૂબ જ નજીક છે. મિત્રો મિત્રો જોઈએ તો આ જૈન મંદિરો એકદમ પથ્થરના બનેલા છે અને ખૂબ જ સરસ રીતે આ મંદિરો બનાવેલા છે, જે તમે અહીંયાથી નિહાળી શકો છો. મિત્રો, ખૂબ જ સમય થઈ ગયો છે, લગભગ ઘણા વર્ષો થઈ ગયા હશે, જેના કારણે આ મંદિરો ધીમે ધીમે કોઈ રહેતું નહીં હોય, જેના કારણે ખંડિત થઈ ગયા છે. અને મિત્રો, એવું પણ લાગે છે કે આ જે પાણી છે, આ જે ડેમ હાલમાં બનેલો છે, એ ડેમનું પાણી અહીંયા છેક અહીંયા સુધી અડતું હશે, જે અહીંયાથી આપણે તેવું અહીંયા આપણને લાગી રહ્યું છે. મિત્રો મિત્રો આપણે અહીંયાથી અંદર જઈશું અને અંદર ગયા બાદ અંદર કેવા છે આ જૈન મંદિરો તે આપણે નિહાળીશું. ચાલો મિત્રો, જઈએ અંદરની તરફ અને નિહાળીએ આ જૈન મંદિરો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ સવા સો પ્રાચીન જૈન મંદિરો છે. મિત્રો, ખૂબ જ સમય થઈ ગયો છે. જે તે વખતે આ જૈન મંદિરો બનાવ્યા હશે તે વખતે તમે નિહાળી શકો કે આ ઘણા બધા થાંભલા આ રીતના બનેલા છે, એટલે કે ઉપરની છત બનાવવા માટે આ ટેકણ આપ્યો હોય તેમ આપણે કહી શકીએ. મિત્રો, આ તમામ જગ્યા પથ્થરોની બનેલી છે, કારણ કે પહેલાના સમયમાં રેતી સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવતો નહોતો અને ઈંટોનો પણ ઉપયોગ કરવામાં નહોતો આવતો, જેના કારણે ખૂબ જ પ્રાચીન હોવાથી આ મંદિરો જે તે વખત બનાવેલા છે. આ થાંભલા તમે જોઈ શકો છો કે આ પથ્થરોના બનેલા છે. ખૂબ જ સુંદર આ જગ્યા છે. મિત્રો, પહેલાના લોકો અહીંયા રહેતા હશે તેવું આપણે વિચારી શકીએ, કારણ કે હાલમાં તો અહીંયા કોઈ રહેતું નથી, ખંડેર ટાઈપ આ જગ્યા પડી રહેલી છે. તો આપણે હવે મિત્રો અંદરથી થોડું જોયું, હવે હું તમને બહારથી પણ બતાવીશ કે આ જૈન મંદિરો કેવા લાગે છે તે. તો ચાલો મિત્રો, નિહાળીએ આ જૈન મંદિરો.
તો મિત્રો, આપણે જૈન મંદિરો નિહાળ્યા. આ જૈન મંદિરની બાજુમાં અહીંયા તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો છો કે અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે. આપણે ત્યાં જઈશું અને ત્યાં જઈને આ મહાદેવનું મંદિર નિહાળીશું, તો કેવું છે, શું છે તે. તો ચાલો મિત્રો, જઈએ આ મહાદેવના મંદિર તરફ. તો મિત્રો, આજે આપણે નિહાળ્યું મહાકાલી માતાના મંદિરની પાછળ, એટલે કે સાબલી ગામમાં મા મહાકાલી માતાનું મંદિર આવેલું છે અને આ મહાકાલી માતાના મંદિરમાં બાજુમાં સવા સો પ્રાચીન જૈન મંદિરો આવેલા હતા, તે આજે આપણે નિહાળ્યા. તો મિત્રો, આ તમામ જગ્યા ખૂબ જ પ્રાચીન હતી અને આ તમામ જગ્યા પથ્થરોની બનેલી હતી, જે આ સવા સો જૈન મંદિર હતા તે. અને બાજુમાં આવેલ મહાદેવના પણ આજે આપણે દર્શન કર્યા. તો મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી, આ વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ બોક્સમાં મિત્રો જરૂરથી જણાવજો. અને બીજું મિત્રો કે જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે.